સુરતના પુણા વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇનનો થાંભલો પડવાને લીધે બાળકીનો ભોગ લેવાયો હતો, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો છે. હાઈ ટેન્શન લાઇનને લઈને અવારનવાર વિવાદ સર્જાતા હોય છે, જેથી જે તે વિસ્તારમાં રહેતા લોકોને ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યાં થોડા સમય પહેલા પુણા વિસ્તારમાં ઇલેક્ટ્રિકનો થાંભલો પડી જતા એક બાળકીનો ભોગ લેવાયો હતો, જેને પગલે આજે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કર્યો છે. ત્યારબાદ શાસક અને વિપક્ષ દ્વારા લોકોને ટૂંક સમયમાં ઇલેક્ટ્રિક થાંભલા કાઢી લેવાની બાંહેધરી આપી હતી, છતાં શાસક અને વિપક્ષ ઘોર નિંદ્રામાં દેખાઈ રહ્યું છે. તંત્ર હજુ શું કોઈનો જીવ જાય તેની રાહ જોઈ રહ્યા છે? સમગ્ર પરિસ્થિતિ જોઈ કોંગ્રેસ પક્ષના દિનેશભાઈ સાવલિયા અને તેમની ટીમ દ્વારા આ મામલાને લઈને વિરોધ જતાવ્યો હતો.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ.
દિનેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન અહીંયા બે છે. એક પ્રશ્ન જે વર્ષોથી બંધ પડેલી જર્જરિત હાઈટેન્શન લાઈનો છે, જેને દૂર કરવાની વાત છે, જે દૂર થતી નથી. એ જર્જરિત છે, પડે અને કોઈને વાગે તો એ તાત્કાલિક હટી જાય, પણ ત્યાર પછી તંત્ર કોઈ આગળ કામગીરી કરતું નથી. બીજો પ્રશ્ન એ છે કે છેલ્લા 7-8 મહિના પહેલાં આજે નાલંદા સ્કૂલથી કારગિલ ચોક તરફ જે રસ્તો જાય છે એ ટીપી ફાઇનલ થયો, લોકોના ઘર હોય, લોકોના દુકાનો હોય, એ કબજો લઈ લીધો સુરત મહાનગરપાલિકાએ, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ બનતા નથી. તો બંને પ્રશ્નોને લઈ એક તો હાઈટેન્શન થાંભલા જે રસ્તાની વચ્ચે બંધ પડેલા જર્જરિત છે એને હટાવવા, બીજું કે તાત્કાલિક જે તમે કબજો લીધો છે એની ઉપર જે રોડ રસ્તા બનાવવાના છે બને. જો 15 દિવસની અંદર આની કોઈ કામગીરી શરૂ કરવામાં નહીં આવે, આનો કોઈ હલ નહીં આવે, તો કોંગ્રેસ પક્ષ લોકોને સાથે રાખી અહીંથી આંદોલન કરશે.